નાની બાળકી હોય, કિશોરી હોય, યુવતી હોય કે પછી હોય કોઈ મહિલા, આ સુરક્ષિત ગુજરાતની અંદર કોઈ જ સુરક્ષિત નથી. અને આ વાત હું નથી કરી રહ્યો, પરંતુ જે ઘટનાઓ અવારનવાર બને છે તે આ વાતની સાબિતી આપે છે. અને આવી જ ઘટનાઓમાં વધુ એક બનાવનો ઉમેરો થયો છે. આ ઘટના એવી કે જેણે હેવાનિયતની એ હદ વટાવી છે કે જે સાંભળીને તમારું પણ કાળજું કંપી જશે. તારીખ 11 માર્ચ 2025, સમય રાતના 8 કલાક, સ્થળ એરપોર્ટ રોડ, ભાવનગર. મહિલા કોલેજ પાસે કૃષ્ણનગર વિસ્તારમાં રહેતી 25 વર્ષીય પરિણીતા એકલી હતી. ઘરે એક શખ્સ આવ્યો, તેના માતા પિતા મળવા બોલાવે છે તેમ કહી બહાર બોલાવી. આ સાંભળી મહિલા 1 વર્ષના દીકરાને લઈ ઘરની બહાર રોડ પર ગઈ. આ તકનો ફાયદો ઉઠાવી આરોપીએ મહિલાનું કારમાં અપહરણ કરી લીધું. એરપોર્ટ રોડ પર અવાવરું જગ્યાએ એક મકાનમાં લઈ ગયા. રૂમમાં ગોંધી રાખી તેને માર મારવામાં આવ્યો. ત્યારબાદ મહિલાના 1 વર્ષના દીકરાને રેતી પર ફેંકી દીધો. તેને મારી નાખવાની ધમકી આપી 3 શખ્સોએ મહિલાને પકડી રાખી અને એક શખ્સે દુષ્કર્મ આચર્યું હતું. હવસની ભૂખ સંતોષ્યા બાદ પણ આરોપીઓની હેવાનિયતનો અંત આવ્યો નહીં. દુષ્કર્મ બાદ પરિણીતાના પ્રાઇવેટ પાર્ટમાં મરચું નાખ્યું. મધરાતના 2 વાગ્યે મહિલાને મુક્ત કરી હતી. ત્યારબાદ જેમ તેમ કરી મહિલાએ પોલીસનો સંપર્ક કર્યો. માહિતી મળતા પોલીસે તાત્કાલિક પહોંચી મહિલાને હોસ્પિટલ ખસેડી તેનું નિવેદન લીધું. મહિલાની ફરિયાદ મુજબ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આ જે દુષ્કર્મની જે ફરિયાદ અનુસંધાને હાલમાં જે ફરિયાદી જે છે તે સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે અને તેમાં 3, 4 આરોપીઓ જે છે અને પોલીસ દ્વારા જે મહિલા જે છે તેની મેડિકલી તપાસ હાલમાં ચાલુ છે અને વહેલી તકે તમામ આરોપીઓને પુરાવા મેળવી અટક કરવામાં આવનાર છે. ના, એમાં એવું છે કે મનસુખ નામનો જે વ્યક્તિ જે છે તેણે દુષ્કર્મ કરેલાની હકીકત જણાવે છે.
ભાવનગરમાં પરિણીતા સાથે પિશાચી કૃત્ય, દીકરીઓની સુરક્ષા સામે સવાલ ઊભા કરતી ઘટના. કારમાં અપહરણ કરી ગોંધી રાખી આચર્યું દુષ્કર્મ.
દુષ્કર્મ બાદ મહિલાના પ્રાઇવેટ પાર્ટમાં નાખ્યું મરચું. ચાર શખ્સ વિરુદ્ધ અપહરણ અને દુષ્કર્મની ફરિયાદ. રાક્ષસોના રાક્ષસી કૃત્યનો ભોગ બનનાર પરિણીતા સર્ટી હોસ્પિટલમાં હાલ સારવાર હેઠળ છે. તેણે ચાર શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસ ફરિયાદ મુજબ ભલભલાના કાળજા કંપાવી નાખતી આ ઘટના પાછળનું મુખ્ય કારણ પ્રેમ સંબંધ છે. પોલીસના કહેવા મુજબ પરિણીતાને દીપક લાઠિયા નામના શખ્સ સાથે અગાઉ પ્રેમ સંબંધ હતો. દીપકના સાળા મનસુખ, મુકેશ અને પિન્ટુને શંકા હતી કે પરિણીતાના દીપક સાથે પ્રેમ સંબંધ યથાવત છે. તેના કારણે તેમની બહેનની જિંદગી બરબાદ થઈ રહી હતી. આ વાતનો રોષ રાખી મનસુખ અને મુકેશ મકવાણાએ પરિણીતાને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. આ માટે એક શખ્સને પરિણીતાના ઘરે મોકલી માતા પિતા બોલાવતા હોવાનું કહ્યું. પરિણીતા બહાર આવતા કારમાં અપહરણ કરી અવાવરૂ જગ્યાએ લઈ ગયા. મનસુખે પરિણીતાના દીકરાને આંચકી રેતીના ઢગલા પર ફેંક્યો. દીકરાને મારી નાખવાની ધમકી આપી તેની સાથે દુષ્કર્મ આચર્યું. ત્યારબાદ મુકેશ અને પિન્ટુએ પરિણીતાને પકડી રાખી અને મનસુખે તેના પ્રાઇવેટ પાર્ટમાં મરચું નાખ્યું. સાવરણીથી માર માર્યો હતો. મધરાતે મહિલાને મુક્ત કરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા.
ત્યાં જે આરોપી જે છે મનસુખ, તે તેનો મોબાઈલ માગે છે અને જણાવે છે કે તે મારી બેનની જે જિંદગી જે છે એ બદતર કરી દીધી છે, હવે અમે બી તને જોશું એમ કરી અને સાવરણી લઈ અને તેને માર મારે છે અને બાદમાં તેનો જે પુત્ર હોય છે તેને બી રેતી પર ફેંકી દે છે. અને આજે એક આરોપી, બંને આરોપીઓ એના હાથ પકડે છે અને દુષ્કર્મ કરે છે અને બાદમાં જે મરચું જે છે તે તેના જે પર્સનલ પાર્ટ જે છે તેમાં છાંટે છે અને રાખે છે. આ ટાઈપની જે હકીકત ફરિયાદી દ્વારા જાહેર કરતા ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં આ ગુનો દાખલ થયેલો છે.
પૂર્વ પ્રેમીના સાળાઓએ આપ્યો ગુનાને અંજામ. હેવાનિયત આચરનારા ચાર નરાધમો પોલીસ પકડથી દૂર. ઘોઘા રોડ પોલીસે મુખ્ય આરોપી મનસુખ મકવાણા સહિત ચાર વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. મનસુખ વિરુદ્ધ દુષ્કર્મ, અપહરણ, માર મારવા સહિતની કલમો લગાવી છે. પરંતુ પોતાની શંકા ખાતર આરોપીઓએ એક વર્ષના દીકરાની માતા સાથે જે ક્રૂરતાભર્યું કૃત્ય કર્યું છે તે ભલભલાનું કાળજું કંપાવી નાખે તેવું છે. દીકરીઓની સુરક્ષા સામે સવાલ ઊભા કરતી આ ઘટનાના આરોપીઓને તો પોલીસ પકડી લેશે. પરિણીતા સાથે પિશાચી કૃત્ય આચરનારા હેવાનોને ઝડપ્યા બાદ દાખલારૂપ સજા થાય તે જરૂરી છે, નહીં તો ભોગ બનનાર પીડિતાની જેમ અન્ય દીકરીઓ આવા રાક્ષસોનો શિકાર બનતી રહેશે. Krunal Barad, Gujarat first, Bhavnagar.